જે ચેનલ જે મેલ ઈમેલ આઈડી કરીને એનો પાસવર્ડ મને ખબર નહીં, ભૂલી ગયો છું અને મારા ફોનમાંથી વાગ્યું છે લોકઆઉટ.
છોકરો અલગ ને યુવાન ઉમા.
ઓટો ઓટો હું આ બહુ સોલિડ વાગ્યો, મને વાગ્યો, આને વાગ્યો લાગે.
આ તો વાગેલા. ખબર નહીં બા. હું કાંટા લીંબુ વાળું છે આ તો.
આ તો કોણ ને
લીંબુ છે બા.
આવો કોઈ કાઢો ગયો ગાર્ડન મને. ઓકે, વાગી જાય એવું થયું કોણ કેવું કર્યું? હા, મારું નામ yugam છે અને આજે છે hundred days vlogging challengeનો દિવસ નંબર પંચાણું. ગાઈઝ, વાગ્યા છે, એક મિનિટ, વાગ્યા છે અત્યારે પાંચ સાત વાગે થયો હશે અને પછી લેન્સ કેમ ગંદો છે, એક સેકન્ડ સાફ કરી લઉં. વાગ્યા છે સાડા પાંચ અને આજે કવર ચેન્જ કરવા માટે મોકલાય, ચેન્જ કરવા કવર એમ ચાર પાંચ જેવા છે મેં ઘરે, તો ખબર નહીં મને કે ચેન્જ કરવા કવર, તો ચેન્જ કર્યું. અને તમે કદાચ સરપ્રાઈઝ આવશે એક વિડીયોમાં, સરપ્રાઈઝ જે ફરજ છે તમને ખબર નહીં છે હમણાં તો કંઈ નહીં. મમ્મી જોડે ખબર નહીં શાકભાજી લેવા જવાનું કીધી હતી, જો પૂછી જવું હોય તો જઈ આવે. અને જો કહેતો હા, અને આજે તો નીચેની ટીપોય સાફ કરીને પછી બધા બહુ આમ કામની મળ્યા, પાવર બેંક મળી, પછી આઈફોનનો કેબલ ને પેલું ટાઈપ એ કેબલ ને તે એમ યુઝ્યુઅલી કેવું એમ બહાર નોર્મલ બધા હતા, તો ટાઈપ એ વાળો ફોન થાય નોર્મલ બધે મળી જાય, તો એ કેબલ આજે મને મળતો હશે હમણાં આજે આજે મળ્યો ભાઈ, બધી કામની વસ્તુ મળી આજે, સારું કહેવાય. શું શું કરે છે? કેવું કરે છે? હે, બોલો ખરે કઈ? ઓકે, તો વાગી જાય એવું થયું કોણ કેવું કર્યું? હા, એમ કરીને એમ કરીને એમ કરીને શું કર્યું? આ શું થાય છે? ચાલે કેટલા સાડા છ કેટલી વાર
હલા ઉભો તો રે, ઉભો તો રે.
અહીંયા બધું પબ્લિક રહેવા છે તારે. ચાલે તારે કાનના બિહાર મને તારે કેણિયા પર ટાઈમ પાસ કર્યા કર.
દોડી નાખજે. હા, અહીંથી ચાલો, દોડી નાખજે.
બોલિંગ કરીને વિડીયો લઉં. હા, ચાલ લાગ.
દોડ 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 દોડ, નાખ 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 નાખ.
દોટો ખરો, દોટો ખરો.
આઉટ out out.
અલા ઓ વાહ યાર, હું બોલ નાખો કેવું બોલ તારું યાર. પાછા આવી ગયા છે મસ્ત આપણી જગ્યા પર. અને આજે સનસેટ કેવો મસ્ત દેખે છે આજે. આજે સારો યાર, મેન ટ્રાયપોડ લાવવાનો હતો તો ટાઈમ ટાઈમલેસ લેવા માટે. આજે ટ્રાયપોડ ના રહેવો યાર. એટલે ઓ લાલિંગ હાઈ રો કઈ જાય. ઓ ફોન પકડ તારી મારે. એટલે પકડ ફોન ચાલુ જ છે, ચાલુ જ છે એવું કીધું, ચાલુ રાખજે તો નહીં કીધું. શેર બુઢા હો ગયા, લેકિન શિકાર કરના નહીં મિલા. કે જવાના છે સિંહ હજુ. હા, આજે બધું ગ્રીન ગ્રીન કેમ લાગે આજે મારે બધું?
શું લાગે?
મને એમ હરિયાળી કેમ વધારે લાગે આજે, હે ને?
હરિયાળી લાગે. વરસાદ પડ્યો ને, આ ઘાસ વધારે હતી ને એ માટી હતી.
હા, તમને ખબર તો પેલા ઘાસ આટલો બધો હતો નહીં અને હરિયાળી બહુ વડી થઈ ગઈ છે. આ ખાલી કેટલા બે ત્રણ કેટલા દિવસ હતા પછી અઠવાડિયા વરસાદ કસો પડી ગયો મસ્ત. હવે કે હાવ લાગે દેખાવામાં. મેં કહું કે હાવ આટલું ચેન્જ, આમ બધું બદલે બદલે કેમ લાગે થોડું થોડું. હા, મને ભાઈ મેઇન ચેનલ પર મસ્ત એવું દેવો છે, ના જોયું તો જોયા જો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. કેમ
બસ લાવે
ઉભર નહીં?
ક્રિકેટ બતાવે.
ના બહુ હવે મોં દેખાવ નહીં. ખાવ ક્રિકેટ વાગો ઉપર ક્રિકેટ દેખાય બસ ચાલે. આજે શનિ રવિ એટલે મસ્ત ચાલતા છે બે દિવસ. કાલે હવા ચાલુ છે. એટલે એસી ફીલ કલાક એવા પહોંચે નવ વાગે. એસી ઘરે ઘરે આવવા પહોંચે, એસીની જરૂર ના પડે. એટલે મસ્ત સનસેટ થાય છે, તમે જોઈ શકો છો. મસ્ત આમ હોઈ જેવું થાય છે. ના, આને આ એક માણસ ફોન માટે બહાર નહીં આવે. આઈ રહ્યો. હા, એ બોલ દે તો બોલ કામ નહીં. એ એમ છે ને, એમ જરા કહેવાય બધા ને એટલું બધું બોલે ને કે જાણ એ હદ નહીં. એ આ છે કિશન છે કિશનભાઈ, એમ પણ મસ્ત મજાક કરે, પણ કેમાં ચાલે એટલે કશું નહીં, એમ અસમાન આપીને નીકળી જાય. સાચી આ ખોટી વાત? ચાલે આવી ગયો ફોન.
આવે ભાઈ.
હા જે
મસ્ત સનસેટ બી થઈ ગયો છે. ખાલી અહીંયા છે ને આ પાઇપ છે ને ખાલી ડિસ્ટર્બ થાય ખાલી, બાકી મસ્ત સનસેટ એમ વાઇડ એંગલ મસ્ત છે. ખાલી આ પાઇપ હટી જાય ને મસ્ત લાગે. બાકી એમ લેવો એમ સાઈડ પર લેવો પડે આમ આવી રીતે. તો કંઈ નહીં, સનસેટ થઈ ગયો પણ તમે મસ્ત જોવા જાવ છે. અને કેટલા વાગે કેટલા અને પછી સાત વાગી ગયો, સાત વાગી ગયો છે. હે સાત વાગે તો બે જાવ છે. વિચાર કરો, વિચાર કરો. હવે ધીમે ધીમે એમ ટુસકા છોડીને પણ માર્યા ભાઈ, એવું નહીં કે એમ હરખી વાત કરે. હા, છોકરા માટે મારો છોકરા માટે તો ને.
ભાઈ સ્નેપ વાળું ફોટો
હા, તો એટલે સ્નેપચેટ પર વાત કરે ને ખબર પડી કે સ્નેપચેટ વાત કરે.
સ્નેપ ફોટો
હા, આવું બધું શું કરવાનું? તો ઊંચા આવવા માટે એટલે લાઈટ આવે કઈ અચાનક ઓટો પર છે ગઈ. પછી વંડો છેલ્લા હું જીવરું અરે જાણે બી એ બીજાને બીવડાવ્યા માણસ હતો. હટ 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 ગાય જો નહીં કે તમે આવો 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 છે, આવો પ્લાન હોવો જોઈએ એવું કરે ભગવાન નહીં. બસ હવે જે ઘડાના વાગ્યા છે આઠ અને ઓટોમાં ફ્લેશ આવે એટલે ફ્લેશ આવે થઈ ગઈ. કઈ નહીં, ક્વોલિટી દેખાય, તમે મોડા દેખાશે છે તમને. હા, લાઈટ એમ સારું પણ એમ અઘરું મોટું ભાગ્યું દેખું આવતા
ના દુખે.
ચાલે ચાલ
ચાલે છે લે,
આવે છે ને.
ઉતરી જાઓ.
ભગવાન પૂછે છે તમારો જય હો.
રામ બોલો ભાઈ રામ.
પેકેજ વાળા છો
રામ બોલો ભાઈ રામ.
પેકેજ પેકેજ નહીં ને જે વાળા થોડું પેકેજ નહીં વાંધો ના આવે. લેવા માણસ.
ઉભા મારું ઘર બતાવી દો. આયરો અત્યારે વાળું
હા, પેલા ટાયર વાળા છે, ટાયર વાળા
આયરો ને પેલા યુગનું છે ને, આ પેલી અહીં છે, પેલી ટાંકી દેખાય ને, એરું યુગનું ને આયરું આ મારું આ બતાવી દીધું.
તો છત્રી ઉડી ગઈ તે કઈ પેલી નીચે આવો તો બતાવી ના બરાબર.
લે લે તારા ફોન લે ભાઈ, હું તો અહીં મૂકીને જતો રહીશ.
ના તો ચાલો નહીં, ના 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 ગાડી મારે ના બોલો તો બોલાવે છે.
જો
ઉભા બંધ કરે કઈ છે આપણે ના જબ તક મેં નહીં જાગો તો કઈ જાણું કઈ ને જે નીચે એમ.
મને ના જવા દે.
અને જુઓ અહીંથી ફોન જતો હું હાલત થઈ એટલે ફોન મૂકી દેવું પાછું બરાબર. જઈએ અને પછી વાત કરીએ. અને અને આ આઠ વાગે બે મોટી કામ યાદ આવ્યું એવું પેલો યાદ આવ્યું.
હા ચાલ ઉતર, માં નીચે ઉતરવું છે.
ના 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 લા, ઉઠાવજો ને.
કેમ
કાલે રવિવાર.
રવિવારે કાલે શનિવાર આજે. જો ને, એક છોકરી ને આપણે બે બાકી મૂકી જાય.
છોકરો નથી, મેં યુવાન છું. છોકરો અલગ નહીં, યુવાન.
એ દીવાની
ઉમા, આ તો વાગેલા, ખબર નહીં બા.
ઓટો ઓટો હું આ બહુ સોલિડ વાગ્યો, મને વાગ્યો, આને વાગ્યો વાગે.
હું કાંટા લીંબુ વાળું છે, આ તો લીંબુ છે બા.
આ તો કોણ ને આવો કોઈ કાઢો ગયો ગાર્ડન મને
અલે, અહીંયા ઉભાયેલું ને તે વરસાદમાં પડી ગયું બાપા.
મને વાગ્યું, કાંટા વાગી ગયા.
બચી ગયું.
તારે હું હા આને લીધે નામ પહેલા પહેલા મને લાગ્યું, પહેલા મને ઓછા આવી ગયા, આને ખુલ્લો એટલે વધારે આવી ગયા. તો કઈ નહીં, જે ઘરે હવે બાય બાય ડાર્લિંગ. આજે આજે ફોન કરજે. ખાઈ જવાનું કશે જવાનું છે, જવાનું કશે જવાનું છે હે? હા, કપા મસ્ત નહીં કાંટા, પણ કાંટા વાગ્યા ભાઈ. કેપે પહેરે ને તો ખુલ્લો નીચે પગડો વાગ્યા યાર. ખબર નહીં, ચોમાસા બધું ગમે તે બધું ઉગી જાય યાર. ભાઈ, વાગ્યા છે રાતના અગિયાર અને બહુ બહુ ભારે સમસ્યા થઈ ગઈ છે. એમ ટેન્શનવાળી વાત છે, કેમ કે જે આ વિડીયો છે જેની પર આવે છે, જે ચેનલ જે મેલ ઈમેલ આઈડી કરીને એનો પાસવર્ડ મને ખબર નહીં, ભૂલી ગયો છું અને મારા ફોનમાંથી વાગ્યું છે લોકઆઉટ. અને સારું, કોઈ બી કામ મારે એમ ચિંતા આપ્યા વગર કશું કામ થાય જ ના મારી જિંદગીમાં. કંઈ ને કંઈ લોચા આવે જ, કશું ગમે તે કરો યાર. અને રિકવર કરું છું પણ થતું નહીં યાર. અને એમ આઠ ડિજિટનો પેલો કોડ આવે ને એ મેં આપ્યો છે ને ઓટીપી આવતો નહીં, કોડ આવતો. એમાં એવું થાય છે, જે એ yugam vlogs જે મેલ આઈડી કરે ને એની પર જ ઓટીપી મોકલે છે, પણ મેલ આઈડી નહીં તો પછી કોડ આવે કઈથી? તો યાર શું કરું યાર? સર, હવે આખી રાત બેહીને મહેનત કરીશ, ગમે તે કરીશ, કોશિશ કરીશ, મહેનત કરીશ કે પ્રોપર રિકવર થઈ જાય. તો સારું શું થશે મને ખુદને નહીં ખબર. જો તમને કાલે ટાઈમ પર આ વિડીયો સમજી લેજો કે મેલ આઈડી એમ રિકવર થઈ ગયેલી. અને જો લેટ થાય અને કદાચ ના આવે બાય ચાન્સ, એમ તો આવું નહીં જ થવાનું, પણ બાય ચાન્સ આવું થાય તો શું કરીશું? ચાલો, વાંધો નહીં, જેવું થશે મળે મળે એક નવા વિડીયો સાથે, મળે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કોશિશ એમ પ્રાર્થના કરતો કે થઈ જઈશ બધું નોર્મલી.